TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિત વોરા, મારી સાથે પત્રકાર હમ્માદ વોરા પણ છે. આજે વિજાપુરની અંદર UCC ને લઈ અને વકફ બિલ ને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો અને વિરોધ બાદ ડિટેન કરવામાં આવ્યા હતા. જે લોકો વિરોધ કરવા માટે આવ્યા હતા તે લોકોને, અને તે બાદ આ લોકોને વસઈ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે. ત્યારે મારી સાથે એડવોકેટ તંજીલ સૈયદ છે, તેમની સાથે વાત કરીએ કે કઈ રીતના વિરોધ આયોજિત કરવામાં આવ્યો હતો અને શું કામ ડિટેન કરવામાં આવ્યા. જી તંજીલભાઈ, શું કહેશો, કયા મુદ્દે તમારો વિરોધ હતો અને કયા મુદ્દાઓને લઈ વિરોધ કરવા માટે નીકળ્યા હતા અને કેમ ડિટેન કરવામાં આવ્યા છે?
સરકાર વારંવાર મુસ્લિમ વિરોધી કાયદાઓ લાવી રહી છે. UCC અને વકફ બિલ લાવીને મુસ્લિમો પર પોતાના બંધારણીય હકો મારવા માટે પ્રયાસ કરી રહી છે. એ બાબતે અમે ખૂબ અમારા લોકોમાં ખેદ છે અને નારાજગી છે કે સરકાર વારંવાર મુસલમાનોને ટાર્ગેટ કરે છે, જે ખૂબ નિંદનીય કહેવાય. અને એ કારણથી અમે લોકો ખૂબ નારાજગીના કારણે અમે UCC અને વકફ બોર્ડનો વિરોધ કરવા માટે વિજાપુરમાં સતત બે દિવસથી આંદોલન કરી રહ્યા છીએ. કાલે પણ અમે આંદોલન કર્યું હતું અને આજે અમે રેલી સ્વરૂપે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા. એ સમયે વિજાપુર પોલીસ દ્વારા અમારી ધરપકડ કરવામાં આવી અને અમને લોકોને વિજાપુરથી ચોવીસ કિલોમીટર દૂર વસઈ પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરીને રાખવામાં આવ્યા છે, જે ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકશાહીના ઢબે અમને બંધારણના હક પ્રમાણે પણ અમને વિરોધ કરવા દેવામાં આવી રહ્યો નથી, જે ખૂબ દુઃખદ કહેવાય. અને અમે સરકાર સમક્ષ માંગણી કરીએ છીએ કે UCC આવશે તો અમારા શરીયતમાં દખલ થશે, જેથી આપ સરકાર મુસ્લિમોને યુસીસીથી દૂર રાખો તેટલું અમારા માટે સારું છે. અને કેન્દ્ર સરકાર દ્વારા જે વકફ બિલ પ્રસાર કરવામાં આવ્યું છે તે વકફ બિલને પણ સરકાર પરત ખેંચે તેવી અમારી સર્વ મુસ્લિમ સમાજની અને વિજાપુર મુસ્લિમ સમાજની માંગણી છે.
પણ હજુ તો વકફ બિલને કમિટીમાં, માફ કરજો, UCC ને કમિટીમાં મૂકવામાં આવ્યું છે, કોઈ કાયદો કે પ્રાવધાન હજુ બનાવવામાં નથી આવ્યું, તે પહેલા જ વિરોધ કરવાનું કારણ શું?
એનું કારણ એ છે કે ભારત રાજ્યના ઓગણત્રીસ રાજ્યોમાંથી ઉત્તરાખંડ રાજ્યમાં UCC લાગુ કરી દેવામાં આવ્યું છે અને ઉત્તરાખંડના મુસ્લિમો સાથે જે યુસીસીના પ્રાવધાન બનાવવામાં આવ્યા છે તેમાં કહેવામાં આવ્યું છે કે તમે શરીયત મુતાબિક ન ચાલી શકો, ચાર નિકાહ ના કરી શકો. આ તો અમારા કુરાનની શરીયતમાં દખલગીરી છે, જેના કારણે અમે વિરોધ પર ઉતર્યા છીએ. અને ઉત્તરાખંડમાં જે નિયમો લાગુ કરવામાં આવ્યા છે તે ગુજરાતમાં લાગુ ન કરવામાં આવે, એના કારણે અમે યુસીસીનો વિરોધ કરી રહ્યા છીએ.
આની આ અનુસૂચિત જનજાતિના આમાંથી બાકાત રાખવામાં આવ્યા છે એવું સરકાર દ્વારા લગભગ કહેવામાં આવી રહ્યું છે, તો મુસ્લિમ સમાજને પણ આમાંથી બાકાત રાખવામાં આવે તેવી તમારી માંગણી?
ટ્રિબ્યુનલ ટ્રાઇબ્યુનલ જાતિને તો આ લોકોએ ઉત્તરાખંડમાં પણ બાકાત રાખી છે અને ગુજરાતમાં પણ બાકાત રાખવાનો પ્લાન બનાવી રહી છે. તો શું યુસીસીમાં મુસ્લિમોને બાકાત ના રાખી શકે આ સરકાર?
અચ્છા, જે હાલ કમિટીમાં કમિટી બનાવવામાં આવી છે, કમિટીઓમાં વાતોચીતો ચાલી રહી છે, મિટિંગો ચાલી રહી છે, કયા કયા પ્રાવધાનો છે કે જો કદાચ મુસલમાનોને ઇન્ક્લુડ કરે સરકાર તો પણ આ પ્રાવધાનો મુસલમાનો માની શકે તેમ નથી, કારણ કે તેમનો શરીયતનો એક અલગ કાયદો છે. કયા કયા એવા પ્રાવધાનો છે કે જે માનવા માટે મુસલમાનો બંધાયેલા કોનાથી નથી અથવા ડેમોક્રેટિક અધિકારો છે મુસલમાનો?
એના વાતનો એક જ જવાબ છે કે સીધું UCC લાગુ થયાના તરત જ મુસ્લિમ લો પતી જાય છે, જે ખરેખર ખૂબ બંધારણના વિરુદ્ધ છે. કારણ કે જેવું UCC ગુજરાતમાં લાગુ કરશે તેવું મુસ્લિમ લો ખતમ થઈ જશે. તે તો અમારા બંધારણ વિરુદ્ધ છે. આ એક જ જવાબ છે. ને મુસ્લિમ લો એટલે બહુ મોટું લો છે.
જી તંજીલભાઈ, અ, આપણે જે આંદોલન આજે કર્યું છે અને આગળ પણ આ પ્રોગ્રામો કરવાના છો, આપ એડવોકેટ છો, લીગલી તમે આંદોલનની બધી બાબતો તો વાત કરો જ છે અને પ્રોગ્રામો થતા રહે છે. લીગલી કોઈ કોર્ટમાં પિટિશન કરવાનો વિચાર છે કે લીગલી કોઈ અભિપ્રાય તમે કોઈ લેવાનો કોઈ વિચાર કર્યો છે આના માટે?
જ્યારે ગુજરાત સરકાર યુસીસીને ગુજરાતમાં લાગુ કરશે ત્યારે અમે અમારું સમાજ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું અને ન્યાય માટે ગુહાર લગાવીશું.
યુસીસીનો જે આખો કાયદો છે એના માટે આમ તો સરકાર જો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અલ્પસંખ્યકો માટે છે, એમાં મુસ્લિમ સમાજ પણ છે અને બીજા સમાજો માટે છે, એસટી સમાજને એના માટે એ- એમાંથી લોકોએ બાદ કરી રાખ્યો છે. તો મુસ્લિમ સમાજ સિવાયના અન્ય સમાજો જે યુસીસી અંદર અંડરમાં આવે છે એ લોકોને શું પેગામ આપશો અને આખા મુસ્લિમ સમાજને, વિજાપુર મુસ્લિમ સમાજને તમે શું કહેશો?
યુસીસી એ દરેક ધર્મના અ, જે બંધારણીય હકો છે તેમને નડશે. માત્ર મુસ્લિમ સમાજ નહીં, પરંતુ દરેક જે ધર્મ પાળતા હોય તે લોકોને પણ આ યુસીસીનો કાયદો નડશે, કારણ કે તેમના જે ધાર્મિક હકો બંધારણ મુજબ મળેલા છે તે યુસીસીના લાગુ થયા પછી તરત રદ થઈ જશે.
તો જે રીતે તમે જોયું કે આ હતા આપણી સાથે એડવોકેટ તંજીલ સૈયદ. લગભગ કેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા છે?
અમને ચાલીસથી પિસ્તાલીસ થી પચાસ લોકો વચ્ચે કઈ ડિટેન કરવામાં આવ્યા છે.
ચાલીસ થી પિસ્તાલીસ લોકોને ડિટેન કરવામાં આવ્યા છે. ત્યારે જોવાનું છે હવે કે જે હકો માટે મુસ્લિમ સમાજ લડી રહ્યો છે, જે રીતના પિટિશનોની વાત કરવામાં આવી રહી છે, લીગલ રીતે લડવાની વાત કરવામાં આવી રહી છે અથવા પોતાના જે રાય અભિપ્રાયો છે તે પણ સરકાર સમક્ષ મૂકવાની વાત કરવામાં આવી રહી છે. આ તમામ મુદ્દે વકફ બિલ તો પાસ કરી દેવામાં આવ્યું છે, તેની પણ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે અને યુસીસી ગુજરાતની અંદર કમિટીઓ બનાવીને તેની અંદર પ્રાવધાનો શું કરવામાં આવે તેની પણ હાલ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આ દરેક મુદ્દે કઈ રીતે મુસ્લિમ સમાજ આગળ વધે છે અને કઈ રીતે મુસ્લિમ સમાજ દ્વારા કાયદાકીય રીતે લડ લડવામાં આવે છે.
અને જ્યારે અમિત શાહ સાહેબે, ગૃહમંત્રી સાહેબે પાર્લામેન્ટની અંદર એવું કીધું કે આ સરકાર કાયદો બનાવી રહી છે તે કાયદો સમગ્ર ભારતને માનવો જોઈએ, તો મારે ગૃહમંત્રી સાહેબને એક જ પ્રશ્ન છે, તો શું ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ કેમ પ્રશ્નો ઊભા કર્યા તમારા બિલ પર?
જી.
બે હિયરિંગ થઈ, બંને હિયરિંગમાં તમારા બિલ પર કેમ પ્રશ્નો ઊભા થયા? શું તમે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરશો? શું તમે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાના નિર્ણયોને નથી માનતા?
તો ખેર, સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ છે જસ્ટિસ ખન્ના, તેમના દ્વારા અનેક ટિપ્પણીઓ કરવામાં આવી હતી આ કાયદાને લઈને. અનેક જે પ્રાવધાનો છે વકફ બિલના તેને લઈ જે ચેલેન્જ છે તે સરકાર સરકારને કહેવામાં આવી હતી. સોલિસિટર જનરલ આને લઈ સમય પણ માંગી રહ્યા હતા, તે પણ આપણા દ્વારા જાણવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટની અંદર કપિલ સિબ્બલ, જસ્ટિસ સાલ્વી છે, જસ્ટિસ રાજીવ ધવન છે, આ બધાએ તેમનો પક્ષ મૂક્યો અને તે બાદ જે સોલિસિટર જનરલ તુષાર મહેતા છે કે જે સરકારની તરફથી પ્રેઝન્ટ થયા હતા, તેમના દ્વારા પણ અમુક વાતો મૂકવામાં આવી હતી અને સરકાર સમય માંગી રહી છે તેવું પણ સુપ્રીમ કોર્ટમાં જાણવા મળ્યું હતું. અને સુપ્રીમ કોર્ટ પોતાની ટિપ્પણીથી એવું લાગી રહ્યું હતું કે કદાચ આ કાયદાની અંદર અમુક જે પ્રાવધાનો છે તેનાથી સંતુષ્ટ નથી લાગી રહ્યું, પરંતુ સુપ્રીમ કોર્ટની અંદર હાલ કાર્યવાહી ચાલી રહી છે. પાંચ મે ના દિવસે આ ફરી એકવાર સુનાવણી હાથ ધરવામાં આવવાની છે અને અંતરિમ અંતરિમ જે આદેશ છે તે આવવાનો છે. ત્યારે હવે આ અંતરિમ આદેશની અંદર શું આપવામાં આવે છે, કઈ રીતના સમગ્ર લડાઈ મુસલમાનો લડે છે અને કઈ રીતના લડાઈ આગળ વધે છે તે જોવાનું છે. હાલ આ વિડીયોમાં હાલ એટલું જ. કેમેરા પર્સન અંજલા વોરા સાથે મોહિબ વોરા, અહમદ વોરા, TIMES OF GUJARAT, Vasai, Vijapur.